ગુંડા અથવા લુખા તત્વો નહીં તૈયાર કરવા હોય તો વ્યાયામની અંદર જો પ્રાથમિક શાળાની અંદર vyayam શિક્ષકો હશે તો એમને જે અમારે શિસ્ત આપવી છે, એમનું આરોગ્ય જાળવવું છે, એમની ડિસિપ્લિન જાળવી છે, જાળવવાની છે, એ અમે ચોક્કસ કરીશું.
જો અમે ન્યાય માગવા માટે ગાંધીનગર ના આવીએ, જે આપણું ગુજરાતનું પાટનગર છે, ત્યાં ના આવીએ તો અમે ક્યાં જઈએ?
અમારી ઉપર જેટલા પણ ગુના દાખલ કરવા હોય એ અમને સ્વીકારશે, પણ અમારો હક અથવા ન્યાય લીધા વગર હવે અમે ગાંધીનગર નહીં છોડવી.
કે ભાઈ, અમે જે ડિગ્રી લીધી છે એને પૂરેપૂરું પ્રાધાન્ય આપો અને એને કાયમી ધોરણે vyayam શિક્ષકની ભરતી કરો પ્રાથમિક શાળાઓ.
અમે તો પહેલાં તો અમે શાંતિપૂર્ણ આંદોલન અમારું શરૂ કર્યું છે અને અમે શાંતિપૂર્ણ આંદોલન જ કરવાના છીએ.
એક્ઝામો ક્લિયર કરી છે તોય છતાંય સરકાર અમારી સાથે એવો અન્યાય કરે છે કે ભાઈ, તમારે કરારમાં રહેવાનું છે.
ઓલિમ્પિક ના કરો તો ચાલે, કોમનવેલ્થ ગેમ ના કરો તો ચાલે, ગુજરાત મેડલ નહીં લાવે તો ચાલશે.
શાળાની અંદર vyayam શિક્ષક જ નહીં હોય તો મેદસ્વીતા મુક્ત જે ગુજરાત છે એ કઈ રીતે થશે?
નમસ્કાર ગુજરાત. છેલ્લા દસ દિવસ કરતાં વધુ સમયથી ગાંધીનગરના જે દ્રશ્યો તમે જોઈ રહ્યા હતા, વિદ્યાર્થી ઉમેદવારો ઢસડાઈ રહ્યા છે, એ શિક્ષકો ઢસડાઈ રહ્યા છે, એ આરોગ્ય કર્મચારીઓને સાથે ખરાબ વર્તન થઈ રહ્યું છે, વ્યાયામના શિક્ષકો હોય, આ બધું જ આપણે ઘટનાઓ જોઈ છે. અને આ કોઈ નવી ઘટના નથી, આ બધું જ પુનરાવર્તન થાય છે. ટેટ ટાટ હોય, ફોરેસ્ટવાળા હોય, વ્યાયામના શિક્ષકો હોય, આરોગ્ય કર્મચારી હોય, કોઈ પણ હોય. જ્યારે આવી ઘટનાઓ બને છે ત્યારે અનેક સવાલો ઊભા થાય છે કે પોતાની માંગ સાથે આવતા એ ઉમેદવારો કે પછી એ શિક્ષકો શું કોઈ આતંકવાદી છે? ન તો એ પાકિસ્તાનથી આવ્યા છે, ન તો એ અફઘાનિસ્તાનથી આવ્યા છે, છે તો આપણા ગુજરાતના જ, આપણું જ ભવિષ્ય છે. અને આપણા આવનારી પેઢી, આપણી આવનારી પેઢીનું ભવિષ્ય સુધારવા માટે થઈને એ ત્યાં રાત દિવસ માટે ઉજાગરા કરીને ત્યાં આંદોલન કરે છે પોતાની માંગણીઓ માટે, છતાં પણ એમની માંગણીઓ નથી સ્વીકારાતી. પોલીસ બળજબરીપૂર્વક એમને ગાડીમાં બેસાડીને લઈ જાય, એમને મારે, ગાળો દે, લાતો મારે, ઢસડાય, અથડાય, કપડાં ફાટે, લોહી નીકળે, છતાંય બીજે દી શું પાછા હતા ત્યાં ને ત્યાં આવીને આંદોલન કરવાનું. આજે મારી સાથે એ જ વ્યાયામના શિક્ષકો છે, એમની સાથે વાત કરવી છે કે આજે દસ દિવસ કરતાં વધુ સમય થયો છતાં પણ કોઈ જાતનું નિરાકરણ ન આવ્યું. હું તે દિવસે એમની સાથે રાત્રિના સમયે પણ હતો. જ્યારે એ પરિસ્થિતિ આપણે જોઈએ ને ત્યારે આપણે એવું થાય કે એમના ઘરના શું કહેતા હશે એમને. બસ આ એ ચર્ચા કરવી છે. આપનું નામ?
મારું નામ ભરત નાવડિયા છે અને ખેલ સહાયક તરીકે બોટાદથી આવું છું.
બોટાદથી કેટલા દિવસ થઈ ગયા તમારે અહીંયા ગાંધીનગરમાં તમે પડાવ નાખ્યા એને?
મારે અઢાર દિવસ થયા અને અમારું આંદોલન આ સત્તર દિવસથી સતત ચાલુ છે.
સત્તર દિવસમાં તમને લાગ્યું કે કોઈ પરિણામ મળ્યું હોય?
ના, પરિણામ એક જ મળ્યું કે કાયમ અમારી ઢસડાઢસડી થઈ, ઘર્ષણ કર્યું, બધાને વાગ્યું છે, બહુ બહેનોને વાગ્યું છે, ભાઈઓને વાગ્યું છે. પણ એક એ જોવા મળ્યું કે આજ સત્તર દિવસથી સંવિધાનની અંદર લખ્યું છે, તમારા હક માટે, તમારા ન્યાય માટે તમે સરકારને તમારી રજૂઆત કરી શકો. પણ આજે સત્તર દિવસ થયા છે, અત્યાર સુધી સરકારના કોઈ પણ અધિકારી, કર્મચારી અથવા મંત્રી કોઈ પણ લોકોએ જવાબ નથી આપ્યો. અને ગઈકાલે અમારી ઉપર એફઆરઆઈ કરી અને ગુના પણ દાખલ કરી દીધા છે. પણ અમે એક વાતને લઈને આવ્યા છીએ કે જે અમારી જે માંગણી છે એ યોગ્ય છે અને સંતોષકારક છે. છેલ્લા પંદર વર્ષથી ગુજરાતની અંદર પ્રાથમિક શાળાની અંદર કાયમિક vyayam શિક્ષકોની ભરતી નથી કરી. આજે ગુજરાતના બાળકોની અંદર હું એવું ચોક્કસ કહીશ કે ગુજરાતની અંદર વીઆઈપી, મધ્યમ વર્ગ, આ તમામ અથવા અધિકારીઓના કલેક્ટર, મામલતદાર, એમએલએ, મંત્રીઓ, એના જે બાળકો જે સ્કૂલની અંદર ભણે છે એ સ્કૂલની અંદર જો સ્પોર્ટની એક્ટિવિટી એક દિવસ ના થઈ હોય તો એ લોકો માથે બેસી જતા હોય છે. આજે ગરીબ પરિવારના જે બાળકો છે અથવા પ્રાથમિક શાળાની અંદર જે બાળકો ભણે છે એમને સતત પંદર વર્ષથી vyayam શિક્ષકો નથી મળ્યા. મારું કહેવાનું એ જ થાય છે, ઓલિમ્પિક ના કરો તો ચાલે, કોમનવેલ્થ ગેમ ના કરો તો ચાલે, ગુજરાત મેડલ નહીં લાવે તો ચાલશે, પણ જે ગુજરાતના જે બાળકો છે એ જો vyayam શિક્ષક વગરના રહેશે તો એ બાળકોની જે આરોગ્ય છે એની અંદર ચોક્કસ કાંઈ ને કાંઈ આપણે જોઈએ છે એમ પરિવર્તન નહીં આવે. જો શાળાઓની અંદર vyayam શિક્ષકો હશે તો બાળકોનું આરોગ્ય જળવાશે, ફિઝિકલી રીતે ફિટ રહેશે, અથવા જે હર્ષભાઈ અત્યારે કહે છે એવા ગુંડા અથવા લુખા તત્વો નહીં તૈયાર કરવા હોય તો વ્યાયામની અંદર જો પ્રાથમિક શાળાની અંદર vyayam શિક્ષકો હશે તો એમને જે અમારે શિસ્ત આપવી છે, એમનું આરોગ્ય જાળવવું છે, એમની ડિસિપ્લિન જાળવી છે, જાળવવાની છે, એ અમે ચોક્કસ કરીશું. કેમ કે કઈ દિશા ઉપર લઈ જવા એ એક vyayam શિક્ષક કરશે, વિષયના શિક્ષકો તો કરશે, પણ જે સાચું માર્ગદર્શન છે, બાળકોને પાયાથી જો ઘડતર લાવવું છે, માતા પિતા પછીનું જે ઘડતર લાવવું છે એ અમે vyayam શિક્ષક કરશું. અને અમારી જે માંગણી છે, પંદર વર્ષથી vyayam શિક્ષકની માંગણી છે એ યોગ્ય છે. કેમ કે દેશ અત્યારે આર્થિક પરિસ્થિતિની સંકટની અંદર ઘેરાઈ ગયેલો નથી. એક બાજુ આપણે વિશ્વ સત્તાની વાત કરવી છે, આજે આપણી ઇકોનોમી ત્રણ ટ્રિલિયન ડોલરની અંદર છે અને વિશ્વ સત્તાની વાત કરવી છે ત્યારે અમને એવું લાગે છે ચોક્કસ કે અમારી માંગણી છે એ યોગ્ય છે. કારણ કે એક જો ખાલી એક ઓલિમ્પિક, પેરિસ ઓલિમ્પિકની વાત કરવી તો ગુજરાતનું બજેટ છસો કરોડનું હતું. અને એ હું ચોક્કસ કહીશ કે જો અમારો ખાલી સમાવેશ આની અંદર કરે ને તો અમે એક કેલ્ક્યુલેટર કરતા હતા, એ કેલ્ક્યુલેટરમાં એવું જ થતું કે આપણો સમાવેશ થાય ને તો ગણતરીની અંદર છે ને પાંચ વર્ષની અંદર કુલ ટોટલ સરવાળો કરવા જઈએ તો પાંત્રીસ કરોડ થાય છે.
અને એક વર્ષની અંદર Olympic, Commonwealth, Asian Games, World Championship આવી બધી ગેમોની અંદર હજારો કરોડ રૂપિયાનું થાય છે. તો અમારી જે માંગણી છે એ યોગ્ય છે. પંદર વર્ષથી ભરતી નથી કરી, જેમને ડિગ્રી લીધી છે લાખો રૂપિયાના ખર્ચા કરીને, એમની ઉંમર પણ થઈ ગઈ છે. તો હવે જે અમારી માંગણી છે એ યોગ્ય છે અને ચોક્કસ કહેવી છે કે અમારી ઉપર જેટલા પણ ગુના દાખલ કરવા હોય એ અમને સ્વીકારશે, પણ અમારો હક અથવા ન્યાય લીધા વગર હવે અમે ગાંધીનગર નહીં છોડવી એ ચોક્કસ છે.
બીજા ઉમેદવાર છે, આપનું નામ?
વિશાલભાઈ મકવાણા.
વિશાલભાઈ, તમને એવું લાગે છે કે ક્યારે તમારી સાથે આતંકવાદી જેવું વર્તન થઈ રહ્યું છે?
હા, બિલકુલ એવું જ લાગી રહ્યું છે કે અમે અહીંયા ખરેખર તો ન્યાય માગવા માટે આવેલા છીએ. જો અમે ન્યાય માગવા માટે ગાંધીનગર ના આવીએ, જે આપણું ગુજરાતનું પાટનગર છે, ત્યાં ના આવીએ તો અમે ક્યાં જઈએ? અમે અહીંયા આવીએ છીએ, પોલીસ જે અમારી સાથે વર્તન કરી રહ્યું છે, ઢસડા ઢસડી કરી રહ્યું છે, તમે વિડીયોમાં પણ જોયું છે, જે ગયેલી ન્યૂઝ છે એમાં પણ જોયેલું છે કે અમારી સાથે કેવા કેવા વર્તન કરી રહ્યા છે. એટલે ચોક્કસ હું કહીશ કે હા, અમારી સાથે પણ આતંકવાદી જેવું વર્તન કરી રહ્યું છે.
વિવિધ માંગણીઓ સાથે ગાંધીનગરની અંદર દસ દિવસ કરતાં વધુ સમય થઈ ગયો, તમે જે આંદોલન કરી રહ્યો છો તમારી માંગણીને લઈને અનેક વખત વિધાનસભા ઘેરાવ કરવાની વાત અને ત્યાં સુધી પહોંચી જવું, પોલીસ ડિટેન કરે, ત્યારબાદ પાછા આવીને પાછા એની એ જગ્યાએ આંદોલન કરવું, આ બધી જ પ્રક્રિયામાંથી શું શીખ મળી છે?
જો અમે તો પહેલાં તો અમે શાંતિપૂર્ણ આંદોલન અમારું શરૂ કર્યું છે અને અમે શાંતિપૂર્ણ આંદોલન જ કરવાના છીએ. અમે કોઈ પણ પ્રકારની જાહેર મિલકતને અમે નુકસાન પહોંચાડવાના નુકસાન પહોંચાડવાના નથી કે પછી પોલીસ સાથે કોઈ અમારે ન્યાય માગવાનું નથી. અમારો ન્યાય છે એ અમને આ સરકાર છે એ સરકાર પાસે અમે અમારો ન્યાય માગવા આવ્યા છીએ. અને એક વાત એ જણાવી દઉં કે હું જ્યારે પહેલા દિવસે અમદાવાદ ગીતા મંદિરથી ગાંધીનગર જવા નીકળ્યો ત્યારે પહેલું જ સર્કલ જે ગાંધીનગરનું આવે છે ત્યાં સરસ મજાનું મોટું બોર્ડ મારેલું છે અને એ બોર્ડ જોયા જેવું છે. એ બોર્ડની અંદર ભૂપેન્દ્રભાઈ પટેલનો ફોટો ડાબી સાઈડ સરસ મોટો જબરો મારેલો છે અને જમણી બાજુ નરેન્દ્રભાઈ મોદી સાહેબનો ફોટો મોટો જબરો મારેલો છે અને એ બંનેની વચ્ચે સરસ મજાનું વાક્ય જે લખેલું છે એ વાક્ય સાહેબ ખરેખર ઊંડાણપૂર્વક જો એની વિચારણા કરવામાં આવે તો એ વાક્ય એ લખેલું છે કે મેદસ્વીતા મુક્ત ગુજરાત. આ વાક્ય ખૂબ જ ઊંડું છે. મેદસ્વીતા મુક્ત ગુજરાત ખાલી કહેવાથી મેદસ્વીતા મુક્ત થઈ નહીં થઈ નહીં શકે, કારણ કે જો શાળાની અંદર vyayam શિક્ષક જ નહીં હોય તો મેદસ્વીતા મુક્ત જે ગુજરાત છે એ કઈ રીતે થશે? સૌપ્રથમ તો એ કહી દઉં કે મેદસ્વીતા એટલે શું, કદાચ કોઈને ખ્યાલ ના હોય. મેદસ્વીતા એટલે આપણા શરીરની અંદર વધારે પડતી ચરબીનો સંગ્રહ. અને જે આપણે જોઈ રહ્યા છીએ કે છેલ્લા પંદર વર્ષથી પ્રાથમિક શાળાની અંદર vyayam શિક્ષકોની ભરતી કરવામાં આવી નથી અને કદાચ એના જ કારણે જે આ બાળકોની અંદર મેદ વધી રહ્યો છે, ચરબી વધી રહી છે, એ એના જ કારણે છે. તો આ મોટું બોર્ડ મારવાનો શું મતલબ? જે એના જે એના મુક્તિ માટેના જે પગલાં છે એ પગલાં લેવામાં આવતા નથી તો એ બોર્ડ શું કામનું? મારું એટલું જ કહેવું છે કે આવા મોટા મોટા બોર્ડ લગાવવાનું બંધ કરો અને જે પાયો છે, જે એને જે એ મુદ્દો છે એ મુદ્દાને દૂર કરવા માટે, મેદસ્વીતા છે તો એને દૂર કરવા માટે જે ખરેખર જે પગલું લેવા જેવું છે એ આ શારીરિક શિક્ષણની કાયમી ધોરણે ભરતી કરવામાં આવે પ્રાથમિક શાળામાં, તો જ બાળકોને ખરેખર ન્યાય મળશે.
એવું પણ એલાન થયું કે આવનારા સમયમાં ઓલિમ્પિક ભારતમાં રમાશે. જો ભારતમાં ઓલિમ્પિક રમાય તો એમાંય મુખ્યત્વે ખેલ હોય છે અને આપણા જે ગુજરાતની અંદર ખેલ સહાયકોની ભરતી થઈ નથી, તો પછી આજની યુવા પેઢી એને રમતગમત વિશે નોલેજ કોણ આપશે? એના મા બાપ તો નથી આપવાના, એની પાસે એટલો સમય પણ નથી, એ વધારે પડતા સ્કૂલે મૂકવા આવે. તો આ આખી પરિસ્થિતિની અંદર જ્યારે ઓલિમ્પિકનું આયોજન થાય તો vyayam શિક્ષકોની ભરતી કેમ ન થાય?
હું પહેલાં તો એ જ કહે કે ભાઈ, ઓલિમ્પિક જે છે બે હજાર છત્રીસમાં, એમાં ભારત દેશ એની યજમાન બનવા જઈ રહ્યું છે. તો ઓલિમ્પિક એ વિશ્વની સૌથી મોટી રમતગમતનો એક મહાકુંભ કહેવાય અને એનું જો યજમાન કરતું હોય એમાં બી ભારત અને એની અંદર પણ ગુજરાતની અંદર મોટા પાયે આયોજન થવા જઈ રહ્યું છે. તો ઓલિમ્પિકની અંદર જે ખેલાડી તૈયાર કરવા છે તો પહેલાં તો પાયો મજબૂત કરવો પડશે. પાયો પ્રાથમિક શાળામાંથી જ મજબૂત થાય છે. જો આપણી પ્રાથમિક શાળાઓમાં vyayam teacher હશે જ નહીં તો બાળકો કઈ રીતે ઓલિમ્પિક વિશે જાણકારી પ્રાપ્ત કરશે અને ઓલિમ્પિક શું છે એ જ એને ખબર નથી. તો પહેલાં તો મેન આપણે પાયાની અંદર જોઈએ તો પ્રાથમિક શાળાઓમાં vyayam શિક્ષકની કાયમી ધોરણે ભરતી થવી જોઈએ. અને અમારી એ જ માગ છે કે ભાઈ, અમે જે ડિગ્રી લીધી છે એને પૂરેપૂરું પ્રાધાન્ય આપો અને એને કાયમી ધોરણે vyayam શિક્ષકની ભરતી કરો પ્રાથમિક શાળાઓમાં. હવે ઓલિમ્પિક જે છે એ બે હજાર છત્રીસનું ગુજરાતની અંદર આયોજન છે, એના મોટા મોટા બોર્ડ મારે છે, પોસ્ટરો કરે છે અને અમને યોજના લાવી છે ખેલ સહાયક. તો અમે એવું કહીએ છીએ કે જેની અંદર પાંચ હજાર પંચોતેર વેકેન્સી દર્શાવી છે સરકારે. હવે vyayam વિષયની અંદર એટલા કેન્ડિડેટ જ નહોતા, પાંચ હજાર પંચોતેર કેન્ડિડેટ તો કદાચ સાડત્રીસો કે આડત્રીસો જ એક્ઝામ દેવા માટે એની અંદર એપ્લાય કરેલી અને એમાંથી બી પંદરસો કેન્ડિડેટ પાસ થયા છે એક્ઝામમાં. તો અમારી સરકારની એ જ માગણી છે કે ભાઈ, જે પાસ આઉટ છે કેન્ડિડેટ એને કાયમી ધોરણે ભરતીમાં વિદ્યા સહાયકમાં સમાવેશ કરો. અમારી આ ફર્સ્ટ માગ છે અને અમારી ગુજરાત સ્ટેટ બોર્ડે એક્ઝામ લીધી છે. તો આ બધું કર્યા પછી સરકાર અમારી સાથે આ કેમ અન્યાય કરે છે એ અમને સમજાતું નથી.
પેલા ભણવાથી લઈને વાત કરીએ કે પહેલાં ભણવાનું, પછી આખી એની સ્ટડી કરવાની, સ્ટડી કરીને એની એક્ઝામ દેવાની, એક્ઝામ પાસ થઈ ગયા પછી તમને એવું લાગે કે આપણી ભરતી સીધી થઈ જશે અને પછી એવું કહેવામાં કે ભાઈ હવે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર તમારી ભરતી થશે અથવા તો છ સાત આઠ અથવા તો બાર મહિના માટેની જે કોન્ટ્રાક્ટ આવે એમાં ભરતી થશે. આ કેટલું યોગ્ય કહેવાય?
એટલે આ જ અમારા માટે મોટું દુઃખ છે કે ભાઈ અમારી એક્ઝામ ગુજરાત સ્ટેટ બોર્ડ લે છે, અમે એનસીઆરટી માન્ય કોર્સ છે, જેમ કે બીપીએડ, સીપીએડ, ડીપીએડ, એમપીએડ, આ બધો કોર્સ જે છે યુનિવર્સિટીની અંદર જે એનસીઆરટી માન્ય એ ડિગ્રી પ્રાપ્ત કરી છે અને એના પછી ગવર્મેન્ટની જે એક્ઝામ આવે છે ગુજરાત સ્ટેટ બોર્ડની, એ એક્ઝામો ક્લિયર કરી છે. તોય છતાંય સરકાર અમારી સાથે એવો અન્યાય કરે છે કે ભાઈ તમારે કરારમાં રહેવાનું છે. તો અમારી બી સરકારને એ જ અમારી બી એ જ પ્રશ્ન મેન છે કે ભાઈ આવું કેમ થાય છે અમારી સાથે? એટલે અમે સરકાર સાથે કન્ટિન્યુ માગણી કરીએ છીએ અને છેલ્લા સત્તર દિવસથી તો અમે ગાંધીનગરની અંદર છે, સરકાર સામે અમે અવાજ કરી રહ્યા છીએ કે ભાઈ અમારી માગને તમે સ્વીકારો, પણ સરકાર તરફથી હજી સુધી કોઈ પ્રતિક્રિયા સામે આવતી નથી.
જ્યારે ગાંધીનગરમાં આંદોલન થાય ત્યારે રાત્રિના સમયે કે ગમે ત્યારે પોલીસ આવીને તમને એવું કહે ભાઈ હવે સત્ર પૂરું થઈ ગયું, હવે તમે જતા રહો, શું એ ગાંધીનગરના રસ્તા ઉપર તમારે કોઈની પરમિશન લેવી પડે અથવા તો એ સત્યાગ્રહ છાવણી છે, ન્યા શું આંદોલન નહીં, ન્યા શું સચિવાલય ખડકી દેવાય? શું લાગે છે તમને? કારણ કે એ સત્યાગ્રહ છાવણી છે, ત્યાં તો આંદોલન માટેનું જ બનાવ્યું છે, પોતાની વિવિધ માંગણીઓને લઈને આવતા લોકો ત્યાં બેસે છે, એવું વર્તન કેટલું યોગ્ય કહેવાય પોલીસનું?
એ જરા પણ યોગ્ય નથી. એક તો સત્યાગ્રહ છાવણી એટલા માટે છે કે તમારી કોઈ સરકાર પ્રત્યે રજૂઆત હોય તો તમે આવીને અને ત્યાં કરી શકો. બીજું એ કે પરમિશનની વાત આવી તો મારે એ ચોક્કસ કહેવું પડે કે પરમિશન માટે જે પ્રોસેસ છે એ હું સતત છ મહિનાથી કરતો હતો કે અમને પરમિશન આપો, પરમિશન આપો. કલેક્ટરશ્રીની જોડે પણ પરમિશન લેવા ગયા છીએ, મામલતદારશ્રી જોડે. જેવું પોલીસનું નિવેદન આવે, અહીંયા એકસો ચુમ્માલીસ લાગુ છે, તમે ત્રણ જણા ભેગા નહીં થઈ શકો, તમે અહીંયા નહીં આવી શકો. આવું હું છ મહિનાથી પરમિશન લેતો હતો, પરમિશન ના મળી. અમારા હક માટે અમારે આવવું હતું અને અમે આવી ગયા. આવ્યા પછી અમને બધી વસ્તુનું નીતિ નિયમ સમજાવે છે અથવા અમને જે વસ્તુ કરે છે, અમારી સાથે ઘર્ષણ કરે છે, ક્યાંક ને ક્યાંક એમને એ ઓર્ડર આપ્યા છે. ચોક્કસ સરકાર દ્વારા જ તે એમને પ્રેશર કરવામાં આવ્યું અને પોલીસ અમારી સાથે જે વસ્તુ કરી રહ્યું એ ક્યાંક ને ક્યાંક તો સરકાર જ દબાણ કરે છે. યાની તમારા હક માટે અથવા ન્યાય માટે તમે સરકાર જોડે ના આવી શકો અથવા તમારી રજૂઆત તમે ના કરી શકો, આ યોગ્ય નથી. બીજું કે આજે સત્તર દિવસથી અમે જે માંગણી કરી રહ્યા છીએ એ અમારી જે માંગણી છે સાહેબ, એ હું કહું ચોક્કસપણે કે એ અમારી યોગ્ય માંગણી છે. આજે તમે સરકારી સ્કૂલની અંદર જો આચાર્યને પૂછો, કોઈ શિક્ષકને પૂછો, સામાન્ય વ્યક્તિને પૂછો અથવા મેડિકલ વિભાગને પૂછો તો ચોક્કસ કહેશે કે આ બાળકો માટે ફિઝિકલ એક્ટિવિટી તો જરૂરી જ છે અને હોવી જોઈએ. એટલે અમારી સાથે જે માંગણી અમે જે કરી રહ્યા છીએ એ ક્યાંક ને ક્યાંક મને એવું લાગે છે કે અમે જ જેમને રાજ આપ્યું છે, લોકશાહી કહેવાય, તો લોકશાહીમાં આપણે જ બેસાડ્યા છે એમને, અને લોકશાહીમાં આપણે બેસાડ્યા પછી આપણી વાત સાંભળવા નથી માંગતા. આજે સતત આપણે પચીસ વર્ષથી બેસાડ્યા છે, આપણા જ પરિવારના માનીને આપણે એમને બેસાડ્યા પચીસ વર્ષ અને કેન્દ્રમાં લઈ ગયા. હું ચોક્કસ વાર વાર કહું છું કે આજે આપણો જો ગુજરાતના જ તે વડાપ્રધાન હોય, ગુજરાતના જ તે ગૃહપ્રધાન હોય, અને સ્પોર્ટ મિનિસ્ટર એ ગુજરાતના હોય અને ગુજરાતની અંદર છેલ્લા પંદર વર્ષથી vyayam શિક્ષકની ભરતી નથી થતી. બીજા બધા સ્ટેટની અંદર vyayam શિક્ષકની ભરતી બાપુ કેમ થાય છે? બધા જ પ્રાથમિક શાળાની અંદર, ગુજરાતના બધા સ્ટેટની અંદર પ્રાથમિક શાળાની અંદર vyayam શિક્ષકની ભરતી થાય છે, તો એમને કેમ એ લાગુ થાય છે અને ગુજરાતની અંદર કેમ? તો અમારી જે માંગ છે એ યોગ્ય છે. હા, ચોક્કસપણે અમારી સાથે બધું જ વસ્તુ કર્યું છે, અમને ધમકી આપી છે અને બધું કીધું છે અને અમારી ઉપર કલમય લાગી છે. અમે કોઈ આતંકવાદી નથી, કોઈ નથી. જે દેશનું ભવિષ્ય અમારે ઘડવાનું છે, જે દેશના હીરો છે, જે દેશ ચલાવવાના છે, એવા બાળકોનું અમે ઘડતર કરી રહ્યા છીએ. અમે કોઈ આતંકવાદી નથી, અમે teacher જ છીએ, બસ અમે teacher થી જ સીમિત છીએ. એવું ન સરકાર વિચારી લે અથવા આ કોઈ પક્ષ સાથે જોડાઈને અમારી સાથે આ ઝઘડો કરે છે અથવા યુદ્ધ કરે છે, લડાઈ કરે છે, આંદોલન કરે છે, એ જરાય નથી. અમે એક ખાલી vyayam teacher છીએ, અમારો ન્યાય લઈને જાવું એ ચોક્કસ છે. અમારું બીજું કોઈ વસ્તુની માંગ નથી અને અમારી માંગ છે યોગ્ય છે.
જો માંગણી જો માંગણીઓ ન સ્વીકારાય, પંદર દિવસ થઈ ગયા છતાં પણ હજુ સુધી કોઈ ચર્ચા નથી કરવામાં, છેલ્લે ટૂંકમાં એ સમજવું છે, જો માંગણી ન સ્વીકારાય તો શું રણનીતિ હોઈ શકે?
જો હવે રણનીતિની અંદર સાહેબ એવું ચોક્કસ હું કહીશ કે સરકારે જોવે છે, પોલીસે જોવે છે, પ્રશાસન બધું જ જોવે છે. અમે જે સત્તર દિવસ કર્યું એ સરકારને ખબર છે. આગળ અમારો ન્યાય ના મળે ત્યાં સુધી અમારી કોઈ પણ પ્રકારની અલગ અલગ રણનીતિ હશે અને અમારો હક લઈને અમે જાવું એ ચોક્કસ છે. હવે પોલીસને અમારી સાથે જે પણ કરવું એ કલમ તો દાખલ કરી દીધી, હવે કાંઈ નહીં બનવી, પણ હવે અમારો હક લીધા વગર તો અમે નહીં જવી.
તો જે રીતે વ્યાયામના જે શિક્ષકો છે એ શિક્ષકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે અને આક્રોશ એટલો હદ બહાર વધી ગયો છે કે છેલ્લા પંદર પંદર દિવસથી ગાંધીનગરની અંદર આંદોલન કરવા આંદોલન કરવા અને ઘર પરિવારને મૂકીને આવવું, ઘર પરિવારના પણ એ ચિંતા કરતા હોય કે મારો દીકરો પોતાની ન્યાયની લડત માટે ગયો છે, તો આપણે એને પૂછીએ કે ભાઈ શું તમને ખરેખર ન્યાય મળ્યો, સરકારે તમારું સાંભળ્યું? પણ જવાબ મળે છે કે ના, અમને કોઈ જાતનો જવાબ નથી મળ્યો અથવા તો અમારી કોઈ જાતની ગૃહમાં કે કોઈ નેતાઓએ ચર્ચા નથી કરી. મુખ્ય વાત એ છે કે નેતાઓ અને મુખ્ય જે મોટા અધિકારીઓ છે તેમના બાળકો ક્યાંક એ સરકારી શાળામાં નથી ભણતા. જો કદાચ એમના એ બાળકો એ સરકારી શાળામાં ભણતા હોય તો કદાચ આજે સરકારી શાળાનો પણ વિકાસ ક્યાંય ફૂલો ફાલ્યો હોય. અને ખાસ મોટી વાત એ છે કે એમના એ બાળકો સારી સારી મોટી મોટી એ સરકારી શાળા છોડીને બીજી પ્રાઇવેટ શાળામાં ભણતા હોય છે કે જ્યાં એમને વ્યવસ્થિત શિક્ષણ મળી શકે. તો શું ગુજરાતની એ ગવર્મેન્ટ શાળાની અંદર પૂરતું શિક્ષણ નથી મળતું? હા, હું અહીંયાથી કહું છું કે ગુજરાતની શાળામાં પૂરતું શિક્ષણ નથી મળતું અને એનું મુખ્ય કારણ એ છે કે ક્યાંક એ ટેટ ટાટના શિક્ષકોની ભરતી નથી થતી, ક્યાંક આવા વ્યાયામના શિક્ષકોની ભરતી નથી થતી. તેના જ કારણે માત્ર એક શિક્ષક એવો હોય કે જે પાંચ પાંચ ધોરણના છોકરાને અલગ અલગ વિષય ભણાવતા હોય. આવા દ્રશ્યો ન માત્ર બીજા શહેરોમાં પણ ગુજરાતમાં જોવા મળે છે. અને આવા ઉમેદવારો અને આવા શિક્ષકો જે પોતાના ન્યાય માટે અને એક નાના બાળકોથી લઈને જેને વ્યાયામની ખરેખર જરૂર છે એ બધાની એક સારી એવી સોચ માટે થઈ એને સારી એક વિચારધારાથી લઈ એ ગાંધીનગરના રસ્તા ઉપર ઢસડાય છે.
તો લોકો છે એ ધીમે ધીમે હવે એમનો ઘસારો ત્યાં વધી રહ્યો છે. જેમ જેમ લોકોને ખબર પડી રહી છે કે vyayamના જે શિક્ષકોની ભરતી નથી થઈ રહી, તેમ તેમ બાર ગામથી પણ લોકો ગાંધીનગર ખાતે પહોંચી રહ્યા છે અને આંદોલનને સમર્થન પણ કરી રહ્યા છે. સતત પંદર દિવસથી ઢસડાવાના અવાજો એ સાંભળી રહ્યા છે, બહેનો દીકરીઓ ઢસડાઈ રહી છે. આવા દ્રશ્યો સામે આવે ત્યારે હૃદય કંપી ઉઠે ને આપણે એમ થાય કે આ બેરી મૂંગી સરકારને જગાડવાવાળું કેમ કોઈ નથી? બસ આ મુખ્ય વાત એ છે. જ્યારે વિપક્ષની વાત આવે તો વિપક્ષનું કોણ સાંભળે છે? વાત તો એ પણ સાચી છે, કારણ કે વિપક્ષ ગ્રાઉન્ડ પર નથી દેખાતી, માત્ર રજૂઆતો થાય છે, મળવા આવે છે, વાતો થાય છે, પણ એનું સાંભળવાવાળો કોણ, એ સૌથી મોટો સવાલ છે. vyayam શિક્ષકોની આ માંગને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.